કોંગ્રેસ નું હવે લોકસભા ચૂંટણીમાં કોઈ ઉમેદવાર નથી લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવન ની કલમ છત્રીસ બે ની જોગવાઈ મુજબ લોકસભા સામાન્ય ચૂંટણી બે ચોવીસ અંતર્ગત ચોવીસ સુરત સંસદીય મતદાર વિભાગમાં રજૂ થયેલ નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય કરવા હુકમ કર્યો હતો સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અને તેમના ડમી ઉમેદવારની દરખાસ્ત કરનાર ચાર જણાએ ફોર્મ ચકાસણી દરમિયાન મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી અને ઓબ્ઝર્વની હાજરીમાં ઓન કેમેરામાં અમે ફોર્મમાં સહી જ કરી નથી એવી એફિડેવિટ અને નિવેદન આપતા જિલ્લા સેવા સદનમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો કોંગ્રેસના વકીલે કહ્યું કે જે સોગંદનામું રજૂ કરવામાં આવ્યું છે તે નોટરી એક જ વકીલ પાસે કરવામાં આવી છે સહી સ્ટેમ્પ એક જ જગ્યાએ કરવામાં આવશે કોંગ્રેસના વકીલ બાબુભાઈ માંગુ માંગુકિયાએ કહ્યું કે ચાર ટેકેદારોના અપહરણ થયા છે એ લોકોને કોઈ કોન્ટેક થતો નથી પોલીસ પણ તપાસમાં સહયોગ કરતી નથી આ ટેકેદારોની ખાલી સહી જોવાની હોય છે આ ખોટે ખોટા ઇશ્યુ ઉભો કરવામાં આવ્યો છે કાયદા પ્રમાણે સહી જોવાની હોય છે આખી આખી વિગતો જોવાની હોતી નથી ઓરલ ઓર્ડર કર્યો છે કે નિલેશ કુંભાણીનો ફોર્મ વિચેક થયું છે સવાલ

અને આ અમને આદેશ કર્યો કે નિલેશભાઈ કુંભાણી ટેકેદારોને અહીંયા આજે સવારે નવ વાગ્યા સુધી હાજર કરે બે સવાલ અહીંયા ઊભા થાય છે અઢારમી એ ટેકેદારો હાજર હતા પછી એફિડેવિટ કોણ લાવ્યું કેમ લાવ્યું શા માટે લાવ્યું એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે સત્તાનું નગ્ન પ્રદર્શન કર્યું છે અને માનનીય ટીએન સેશન સાહેબ ઇલેક્શન કમિશનર સાહેબ ચુકાદો સવારે નવ વાગે આપવો જોઈએ તેની જગ્યાએ હજુ સુધી લેખિત ચુકાદો આપતા નથી કેમ કારણ કે નિલેશ કુભાણી હાઈકોર્ટમાં જવા નીકળી ગયા છે અમદાવાદ પાસ કરી બરોડા પાસ કરી છે ત્યાં હાઈકોર્ટમાં પિટિશન કરવા માટે આ ઓર્ડરની જરૂર છે પણ હાઈકોર્ટમાં પિટિશન ડીલે થાય એટલા માટે માનનીય સેશન સાહેબ ઓર્ડરની કોપી આપવામાં જાણી જોઈને ડીલે કરે છે હે રામ સત્તા હે રામ શનલ કમિશનર સત્તાની ગુલામીમાં જે હુકમ કરે છે એ હાઈકોર્ટમાં મનાઈ હુકમ અમે આવતીકાલે વિગોળ સાંજ સુધીમાં નહીં લઈ શકીએ એ કારણથી આ ઇલેક્શન કમિશનર માન્ય આ ઓર્ડરને લેખિત સ્વરૂપે ડિક્લેર કરવામાં વિલંબ કરી રહ્યા છે કોંગ્રેસ પાર્ટી ગુજરાત હાઈકોર્ટમાં તાકીદે ઇલેક્શન કમિશનર સામે ઇન્કવાયરી માગશે સ્ટે ઓર્ડર માંગશે સુરત લોકસભાના ચૂંટણી સામે અને ભાજપના ઉમેદવાર જેનું ફોર્મ મંજૂર કર્યું છે એમણે એફિડેવિટનો વાંધો આપ્યો છે એમની સામે ફોર્જરીના કેસ કોંગ્રેસ પાર્ટી તરફથી કરવામાં આવશે ધન્યવાદ કોંગ્રેસ લીગલ ટીમે કરી એ ધ્યાને લેવાઈ નથી લીગલ ટીમની કોઈ રજૂઆત ધ્યાને લીધી નથી હવે આગળ વધુમાં લીગલ ટીમ જ્યારે હમણાં ઓર્ડર લઈને બહાર આવશે આપને જાણવું હોય તો આપ એમની પાસે જાણી શકો છો ધન્યવાદ અત્યારે આ લોકતંત્રના મહાફારસમાં મીડિયાની વિપક્ષને જરૂર છે મીડિયા વિપક્ષની સાથે રહેશે મીડિયા નહીં રહે વિપક્ષ સાથે તો હે રામ સાત આઠ નવ એ નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ હતું ચૌદ નંબરે સુરેશભાઈ પડસાળાનું ફોર્મ હતું અને જે એના ત્રણ ફોર્મ ભરેલા હતા ત્રણે ત્રણ હોય જે દરખાસ્તમાં સહી કરે હતી એ લોકો પોતે જાતે કલેક્ટર સાહેબ સમક્ષ ચકાસી દરમિયાન આવ્યા એ લોકોએ એવી રજૂઆત કરી હતી કે ભાઈ જે ફોર્મમાં જે સહી છે દરખાસ્ત તરીકે એ મારી ફોર્મમાં મારી સહી નથી હું અહીંયા કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ રજૂ કરો ત્યારે હું અહીંયા આવ્યો નથી અને મારી હાજરી નથી ચૌદ નંબરના ફોર્મના જે ટેકેદાર દરખાસ્ત કરનાર હતા એણે પણ પોતે એપિટે કરીને આવી અને એણે એવી રજૂઆત કરી છે કે ભાઈ મારી સહી નથી ત્રણ પ્રકારનું છે કલેક્ટરે એને ઘણા પ્રશ્ન પૂછ્યા છે એને પણ એને ઓનલાઈન વિડીયોમાં એને જવાબ આપ્યા છે એના અહીંયા જવાબ પણ એના લેખિતમાં લીધેલા છે કલેક્ટરશ્રીએ અને એને એપિડેટ કરીને પણ સોગંદપૂર્વક જણાવ્યું છે કે આમાં ફોર્મમાં મારી સહી નથી આટલી એને રજૂઆત કર્યા પછી બંને પક્ષે કાલે ચાર વાગ્યાનો સમય આપ્યો હતો ચાર વાગે સામેના પક્ષવાળાએ એ લોકોએ કીધું અમને સમય આપો એટલે કલેક્ટર સાહેબે આજે સમય આપ્યો હતો અમે બધાને નવ વાગે બોલાવ્યા હતા નવ વાગ્યાથી દલીલ ચાલુ થઈ લગભગ એક દોઢ કલાક દલીલ ચાલી ત્યાર પછી સાહેબે એવું કીધું કે હવે હું આ અને ઓર્ડર પર મૂકીશ અત્યારે અત્યારે ઓર્ડર આવ્યો છે અને બધાની હાજરીમાં એ લોકોના હાજરીમાં અમારી હાજરીમાં કલેક્ટર નિર્ણય જાહેર કર્યો છે અને બંનેના ફોર્મ સાત આઠ નવ જે કોંગ્રેસનું ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી છે એનું ફોર્મ પણ રદ કરવામાં આવ્યું છે અને ચૌદ નંબરનું ફોર્મ સુરેશભાઈ પડસાડા છે એનું પણ ફોર્મ રદ કરવામાં આવ્યું છે શું કહો છો એ જાતે પોતે આવ્યા હતા કલેક્ટર સમક્ષ એને રજૂઆત કરી હતી અને આપને જાણ ખતર કહી દઉં છું કે કલેક્ટર શ્રી સમક્ષ જ્યારે પણ રજૂઆત થાય છે અમે બી બેઠા હતા ત્યારે લાઈવ એનું રેકોર્ડિંગ થાય છે સાહેબ અપરણ વાત છે એ વાત તદ્દન ખોટી છે અમને એ બાબતને કંઈ ખબર નથી આ તો

એનો પ્રશ્ન છે આમાં કોઈ ખેલ નથી એ લોકો ચાર જણા આવીને પોતે જ રજૂઆત કરી ગયા છે એપિડેટ કરીને ઓનલાઈન કે ભાઈ મારી સાહેબ નથી

પક્ષમાં નહીં અમે બીજા ઘણા અપક્ષમાં બીજા પક્ષમાં પણ અમે વાંધો અમારી રીતે ઉઠાવ્યો હતો અને અમે ફોર્મ પણ ચેક કરતા જતા હતા અમને અધિકાર છે ચૂંટણી તરીકે ફોર્મ ચેક કરવાનો એમ અમે એ ફોર્મ ચેક કરતા અમને માહિતી મળી એટલે અમે અરજી આપી હતી સમય દરમિયાન અમે જે વાંધા અરજી આપી હતી ફોર્મ નંબર સાત અને નવ નિલેશભાઈ કુંભાણીની અને ડમી તરીકે સુરેશભાઈ પડસાળા ફોર્મ નંબર ચૌદ આજે બંને પક્ષની દલીલ થતાં જે આવ્યો છે સાત આઠ નવ એ ફોર્મ અમાન્ય થયા છે અને ચૌદ નંબરનું ફોર્મ પણ અમાન્ય એટલે બંને ફોર્મ રદ થયા છે એટલે માહિતી નીલેશભાઈ કુંબાણી અને ચૌદ નંબરનું ફોર્મ છે તે સુરેશભાઈ પડસા આજે ડમી છે નહીં નહીં એવું કંઈ નથી હું મુકેશભાઈ દલાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો ચૂંટણી એજન્ટ છું અને ચકાસી દરમિયાન હું હાજર હતો અમે ઘણા બીજા પણ ફોર્મમાં અમે પણ વાંધો લીધો હતો એવી રીતે આના ફોર્મમાં પણ વાંધો લીધો હતો અંતરે આજે હિરિંગ થતાં આ બંને ફોર્મ રદ આ બાબતે આ બાબતે મેં આપને સ્પષ્ટતા કરી છે આજે ચૂંટણી કમિશનર તરીકે અહિયા જે અધિકારી હતા કલેક્ટર સાહેબ એને બંને ફોર્મ અમાન્ય ગણ્યા છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો